આ દ્રશ્યો જોઈને તમને લાગશે કે આ પરિવાર ઊંઘવાની તૈયારી કરી રહ્યો છે અને એક યુવક આદિવાસી ભાષામાં તેની સાથે વાત કરી રહ્યો છે.
પાંચ વર્ષ કોનો ગામો તમે?
હા, સીસા.
સીસા હાય તુમા કરે બીજો કોડો આલો.
હમ. या या या
હા, યા યા કી હાય ને કોડા આધાર કાર્ડ કોડા અપડેટ કોના હાય?
આમાં બેન જહાન યા પોયરા.
યા પોયરા બી બધા જ ને કાંઈ કામ કરે તમે? ખેતીવાડી ની ખેતીવાડી બીજો કાંઈ જ ના.
ખેતીવાડી.
કોતો વાગ્યો હાલને?
અમે આઠ વાગે.
આ ટિફિનો ડબ્બુ હાય.
હમ.
ખાના આજે ડાલને આ પોયરાન મચ્છર જે ચાવી હું આવજો.
હા. હમ.
અરે રે બાફાઈ ગઈ હો.
બફાઈ ગઈ.
હા, એક વાર ખોલતા પોયરાન ખોલતા ખોલ, વાંધો નહીં. પોયરી હાય.
હા.
અરે હા, તો વાંધો નહીં, વાંધો નહીં. દર્શકો, તમે જોઈ શકો છો અહીંયા શું પરિસ્થિતિ છે ખરેખર.
જાણીને તમે ચોંકી જશો કે આ ડેડિયાપાડા વિધાનસભાનું આધાર કાર્ડ કેન્દ્ર છે, જ્યાં આધાર કાર્ડમાં સુધારો કરવા માટે અને પોતાની બાળકી સાથે આ વ્યક્તિ રાતવાસો કરવા મજબૂર છે. પીએમ મોદી સાહેબ, આ ગુજરાત તમે બનાવ્યું છે. જે ગુજરાતના વિકાસને બતાવી તમે પીએમ થયા છો, તે ગુજરાતની આ નગ્ન સચ્ચાઈ છે અને તમને શરમ નહીં હોય, કારણ કે તમને માત્ર ખુરશી પસંદ છે, પણ જે ગુજરાતને તમે છોડી ગયા છો તેની હાલત બદથી બદતર થઈ ગઈ છે. શું આના માટે જ તમે વાઇબ્રન્ટ ગુજરાત કરી રહ્યા છો? તમને અને તમારી સરકારને તો ઢાંકણીમાં પાણી લઈને ડૂબી મરવાનું મન કેમ થતું નથી? આ દ્રશ્યો જોઈને જો ભૂપેન્દ્ર પટેલ અને તેમની સરકારને ઊંઘ આવતી હોય તો સમજજો તેમનામાં માનવતા વધી નથી.
તમે કયા કામ માટે આવેલા છો?
આધાર કાર્ડ આધાર કાર્ડ અપડેટ કરાવવા.
આજે ભીડ આટલી બધી છે, બધાનું આધાર કાર્ડ અપડેટ કરાવવા માટે આવેલા છો?
હા, બધાના અપડેટ કર્યા આધાર કાર્ડ.
પછી માસી, તમારું કામ થયું કે નહીં થયું હજુ?
ના, અમારું કામ આ બે ત્રણ દિવસથી આવે પણ અમારું કામ જ નહીં થતું.
તમે કઈથી આવો છો તમે?
અમે અહીંથી ડેડિયાપાડાથી જ છે આપણે, પણ અમે પાંચ વાગ્યાના જઈને ઊભા રહ્યા તો એ સાહેબ એવું કહે છે કે તમે અહીં લાઈન.
છેલ્લા એક મહિનાથી શિક્ષણ વિભાગ દ્વારા અભ્યાસ કરતા તમામ બાળકોના ઓનલાઈન શિક્ષણ શિષ્યવૃત્તિની કામગીરી માટે ફરજિયાત Aadhaar card, mobile number, bank passbook અને રેશન કાર્ડના નંબર સાથે અપડેટ કરીને એની રસીદ જમા કરાવવાની ફરજ પાડવામાં આવી છે અને પછી જ એમની સ્કોલરશીપ જમા થશે એવી સૂચના આપવામાં આવી છે. જેને લઈને વાલીઓ પોતાના બાળકોને લઈને આધાર સેવા કેન્દ્રો પર જાય છે ત્યારે આદિવાસી વિસ્તારોમાં ઘણી જગ્યાએ આધાર સેવા કેન્દ્રો ચાલુ હાલતમાં નથી. અમારા ડેડિયાપાડા વિસ્તારની જ વાત કરીએ, માત્ર આઈસીડીએસ એક આધાર સેવા કેન્દ્ર ત્યાં ચાલુ છે અને ત્રણ ગ્રામ પંચાયતોમાં ચાલુ છે અને એની સિવાયના મામલતદાર, બીએસએનએલ, પોસ્ટ ઓફિસ, એસબીઆઈના આધાર કેન્દ્ર બંધ છે. આના કારણે અનેક લોકો પોતાના બાળકોને લઈને રાત્રિના દરમિયાન આવે છે, ત્યાં જ રાતોવાસ કરે છે અને બીજા દિવસે દોઢસોથી બસોથી પણ વધારે લોકો લાઈન પર ઉભા રહે છે. સર્વર ડાઉન હોવાના કારણે માત્ર પચાસથી સાહીઠ આધાર કાર્ડ જ અપડેટ થાય છે, જેના કારણે છેલ્લા એક મહિનાથી ઘણા વાલીઓ અને ઘણા શિક્ષકોની રજૂઆત અમારી સમક્ષ આવી છે. અમે અગાઉ પણ ઓગણત્રીસ ચાર બે હજાર ઓગણત્રીસ આઠ બે હજાર ચોવીસના રોજ પ્રાંત અધિકારીશ્રીને, ત્રીસ આઠ બે હજાર ચોવીસના રોજ નર્મદા કલેક્ટરશ્રીને આ બાબતની રજૂઆત કરી છે કે વધારે આધાર સેવા કેન્દ્રો ચાલુ કરવામાં આવે, જેથી કરીને લોકોની આ સમસ્યાનું આપણે નિરાકરણ લાવી શકીએ. છતાંય કોઈ પણ જાતની નવા આધાર કેન્દ્ર ચાલુ કરવાની તજવીજ કરવામાં આવી નથી, જેના કારણે લોકોને ઘણી સમસ્યાનો આજે સામનો કરવો પડે છે. આજે આપણે ડિજિટલ ઇન્ડિયાની વાત કરીએ છીએ, ગુજરાત મોડલની વાત કરીએ છીએ, પણ આવી રીતના જે આદિવાસી વિસ્તારોમાં અનેક લોકો એક મહિનાથી લાઈનો પર રહી છે, અઠવાડિયા બાદ એનો નંબર આવે છે, રાત્રિવાસો કરે છે, જે ખૂબ જ ગંભીર બાબત છે. એના કારણે અમે આવનાર દિવસોમાં વધારે આધાર સેવા કેન્દ્રો ચાલુ થાય અને આધાર અપડેટની કામગીરી પૂર્ણ થાય, લોકોની સમસ્યાનું નિવારણ આવે એ પ્રકારની અમે સરકાર સમક્ષ આજે માંગ કરીએ છીએ અને રજૂઆતો પણ આજે ગાંધીનગર કક્ષાએ અમે કરવા જઈ રહ્યા છીએ.
આધાર કાર્ડનું જે લાયસન્સી ધારક છે એનું લાયસન્સ એક વર્ષ માટે સસ્પેન્ડ કરેલું છે. નવી કીટ માટેની માગણી કરેલી છે. નવી કીટ આવશે એટલે આપણા ત્યાં આધાર કાર્ડની કામગીરી ચાલુ થશે. નવી કીટ જે મંજૂર થાય છે એ યુઆઈડી ગાંધીનગર તરફથી મંજૂર થાય છે. ઓલરેડી દરખાસ્ત કરી દીધી છે કલેક્ટર સાહેબને, કલેક્ટર સાહેબે પણ ગાંધીનગર મોકલી આપેલી છે.
હાલ દેડિયાપાડા તાલુકામાં કેટલી જગ્યાએ ચાલુ છે, તમારા ધ્યાને છે જે ચાલુ છે આધાર કાર્ડ, કે કેટલી જગ્યાએ આધાર કાર્ડ ચાલુ કરી આપ કાઢવામાં આવે છે અને કેટલા કાઢી આપવામાં આવે છે દિવસમાં?
એકચ્યુઅલી માહિતી નથી, પણ નાની બેડવાણ આઈસીડીએસ, પોસ્ટ ઓફિસ એ જગ્યાએ ચાલુ હોવાની શક્યતા છે. આઈસીડીએસમાં તો ચાલે જ છે. નાની બેડવાણ પણ ચાલે છે.
હા, એ તો બંધ છે બે દિવસથી.
સિટી.
અને આપણું કામ થશે.
મારું નામ કોકિલાબેન મહેશભાઈ વસાવા, મેડિયાસા, તાલુકો ડેડિયાપાડા, જિલ્લા નર્મદા. અમે આધાર કાર્ડ માટે આવ્યા તો આ ત્રણ ચાર દિવસ થયા તો આધાર કાર્ડ અમારું અપડેટ નહીં થતું. પછી અમે ત્યાં ગયા, ત્યાંથી ત્યાં બી બંધ છે, બેડવાણ બી બંધ છે, પછી કેવડી બી બંધ છે. અને અહીં બહુ ભીડ થાય તો અહીંયા તો અમારો નંબર જ નહીં લાગતો. તો સાહેબ, અમારે કંઈ જવાનું? ને અમે તો ખેડૂત તો છે નહીં, અમે મજૂરિયા માણસ, તો અમે કંઈથી પૈસા લાવીને રોજના ધક્કા ખાઈએ? એટલા લીધે પછી અમારે અહીંયા આવવું પડે ને છોકરાની રજા પડે ને છોકરાને બી નાસ્તો પૈસા વગર કંઈથી નાસ્તો બી કરાવીએ.
હવે તમારી માંગ શું છે?
અમે અમારો જલ્દી આધાર કાર્ડ છોકરાનો અપડેટ થઈ જાય એ અમારી માંગ છે, પણ અહીં બી હજુ કોઈ નિર્ણય નહીં આવતો. આ બધું.
હા, આવી જાઓ.
મારું નામ હિતેશભાઈ બહાદુરભાઈ, ગામ બોરીપીઠા, તાલુકો ડેડિયાપાડા. આધાર કાર્ડ અપડેટ કરાવવા આવેલો છોકરાનો, હજુ કંઈ થયું નહીં. છ વાગ્યાનો લઈને રખડું છું આ છોકરાને. આ પીએચસી પર ગયો ત્યાં બી એંસી જણાને લીધા, પછી મામલતદારમાં આવ્યા ત્યાં બી કંઈ નિરાકરણ આવ્યો નહીં. હવે અમારે શું કરવું? કે આવી રીતે છોકરાઓને લઈને દોડવાનું કે નોકરી કરવાનું કે પછી શું કરવાનું?